જય જય સ્વામી સમર્થ. આપણે અવધૂત લીલા અંતર્ગત અક્કલકોટ સ્વામી અને તેમના શિષ્ય પરિવાર તેમનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને તે અંતર્ગત શ્રી રામાનંદ બીડકર મહારાજના જીવન ચરિત્રમાંથી કેટલાક પ્રસંગો શ્રવણ કરી રહ્યા છે. જે બીડકર મહારાજનો નિર્ભયતાનો ગુણ છે, તો તે વિશે શ્રી નિરોખેકરને જે અનુભવ થયો છે તે આપણે શ્રવણ કરીએ. તો શ્રીમદ ભગવદ્ ગીતામાં દૈવી સંપત્તિનું જે વર્ણન છે અને તેમાં છવ્વીસ ગુણો કહેવામાં આવ્યા છે અને તેમાં અભય આ સૌથી પહેલો ગુણ છે કે જે દરેક ભક્તમાં હોવો જોઈએ. તો અત્ર તત્ર સર્વત્ર જ્યારે ઈશ્વરનું તત્વ વિલસી રહ્યું હોય ત્યારે આપણે કોઈનાથી પણ ડર પામવા જરૂર નથી. તો આ નિર્ભયતાનો ગુણ બીડકર મહારાજમાં કેટલો ઊંડાણથી તેમનામાં સ્થિત હતો, તો તેનું એક ઉદાહરણ શ્રી નિરોખેકર આપણને કહી રહ્યા છે. તો જે નાસિક કોન્સ્પિરન્સી નો કોર્ટ કેસ ચાલી રહ્યો હતો ત્યારે પોલીસોએ શ્રી મુકુંદ પાંડુરંગ મોઘે તેને બીડકર મહારાજના ઘરમાંથી તેઓ પકડીને લઈ ગયા હતા. તો તે સમયે નિરોખેકર ઘરમાં ન હતા. સાંજે ઘેર આવ્યા પછી તેમને આના સમાચાર મળ્યા છે. તો આથી નિરોખેકર ખૂબ જ ભય પામ્યા છે અને આપણને પણ હવે પોલીસ પકડીને લઈ જશે અને આપણને મારશે પણ ખરા અને જુદા જુદા પ્રકારના પ્રશ્નો પૂછશે, તો આવી બીક તેમને લાગવા લાગે છે. બીજા દિવસે બીડકર મહારાજ બોલ્યા છે કે તારા મનની સ્થિતિ સ્થિર નથી, આથી તું ચાર આઠ દિવસ મુંબઈ જઈ આવ. નિરોખેકર પૂના છોડીને મુંબઈમાં તેમના જે મિત્ર વામનરાવ ભાગવત હતા તેમના ઘેર ગયા છે. અને તે પછી વાત એમ બની કે બીડકર મહારાજ ઉપર નાસિકથી વોરંટ નીકળ્યું છે એવી તેમને જાણ થઈ અને આ વાત બીડકર મહારાજના શિષ્ય શ્રી બાપ સાહેબ કર્વે તેમને ખબર પડી. તો તેમણે આ સમાચાર કલ્યાણમાં મહારાજના શિષ્ય શ્રી જે ભીડે છે તેમને સમાચાર મોકલાવ્યા છે. શ્રી ભીડે મુંબઈમાં શ્રી ભાગવત પાસે આવ્યા છે અને તેમણે મને એટલે કે નિરોખેકરને તે સમાચાર મહારાજને પહોંચાડવા માટે મને કહ્યું છે. તો નિરોખેકર રાત્રિની ટ્રેન પકડીને તેઓ પૂના પહોંચ્યા છે અને એકદમ બીડકર મહારાજના ઘેર ન જતા શ્રી અન્ના સાહેબ ગુપ્તે જેઓ સદાશિવ પેઠમાં રહેતા હતા તેમની પાસે તેઓ ગયા છે. હેતુ એટલો જ કે મહારાજને આ હકીકતની જાણ થાય અને વોરંટની બજાવણી થઈ ગઈ છે કે શું, તો તે આપણને પહેલા ખબર પડે. તો નિરોખેકર શ્રી ગુપ્તે એમની પાસે ગયા છે તો તેઓ બોલ્યા કે મેં હું કાલે સાંજે બીડકર મહારાજ પાસે ગયો હતો અને ત્યારે તેમણે મને એક વાર્તા કહી સંભળાવી હતી. એમ કહીને તેમણે નિષ્ઠા કેવી દ્રઢ હોવી જોઈએ તે વિશે એક વાર્તા શ્રી ગુપ્તે નિરોખેકરને કહી રહ્યા છે. તો એક જંગલમાં એક જીર્ણ થયેલું શિવજીનું મંદિર હતું અને ત્યાં એક શ્રીમંત ગૃહસ્થ વહેલી સવારે આવીને એ શિવલિંગની ષોડશોપચારે પૂજા કરતા હતા. અને તે પછી લગભગ બપોરના બાર વાગે ત્યાં નજીકમાં જે રબારી હતો તે તેના મોઢામાં પાણી ભરીને કોગળો કરીને આવે અને તે શ્રીમંત ગૃહસ્થની પૂજા એને બાજુ કરીને જે પુષ્પો ચઢાવ્યા એને બાજુ કરીને એ શિવલિંગ ઉપર એ પોતાના કોગળો જે હતો એ કોગળો એ આ શિવલિંગ ઉપર કરતો હતો અને શંભો હર હર એમ એ જયઘોષ કરીને ત્યાંથી જતો રહેતો હતો. તો એક વખત પાર્વતીએ શંકર ભગવાનને પૂછ્યું છે કે તમારો આજે ગલિચ્છ વર્તાવ આજે રબારીનો છે એ તમને કેમ ગમે છે, અને પેલો શ્રીમંત ગૃહસ્થ તો આટલી સરસ રીતે તમારી ષોડશોપચારે પૂજા કરે છે, તો તેના ઉપર તમે પ્રસન્ન થતા નથી અને આ રબારી ઉપર પણ તમે ક્રોધે ભરાતા નથી, આનું કારણ શું છે? શંકર ભગવાને કહ્યું છે કે હું ભક્તની જે માનસિક ઈચ્છા હોય છે અને માનસિક શુદ્ધિ હોય છે તો તેના તરફ જ મારું હંમેશા ધ્યાન હોય છે, અને તને પણ થોડા દિવસ પછી ખ્યાલ આવશે કે આ બે ભક્તોમાં કયો ભક્ત શ્રેષ્ઠ છે. આગળ જતા કેટલાક દિવસે તે શ્રીમંત ગૃહસ્થ પૂજા માટે ત્યાં બેઠો છે અને તે મંદિર જીર્ણ થયેલું હોવાથી ઉપરની ભીંતમાંથી કડકડ એવો અવાજ આવ્યો અને ઉપરથી નાના નાના એ પથરા ખરી પડવા લાગ્યા છે. તો આ જીર્ણ મંદિર હવે કડડભૂત થશે અને મારા ઉપર પડશે એવું લાગીને પેલો જે શ્રીમંત ભક્ત હતો એ પૂજા અડધી જ ત્યાગીને તે દૂર નાસી ગયો છે. તો બપોરના બાર વાગે હંમેશ પ્રમાણે તે રબારી પૂજા માટે આવે છે અને તે સમયે પહેલા કરતા પણ બહુ મોટેથી કડકડાટ અવાજ આવ્યો અને મોટા મોટા પથ્થરો ઉપરની દિવાલમાંથી એ ખરી પડવા લાગ્યા છે. ત્યારે તે રબારીને લાગ્યું કે હવે આ મંદિર એકદમ જમીનદોસ્ત થશે અને જમીનદોસ્ત થશે એટલે આ શિવલિંગ ઉપર પડશે અને શિવલિંગને પુષ્કળ નુકસાન થશે, તો પછી આવતીકાલે આપણે પૂજા કોની કરીશું? આથી ગમે તે થાય આપણે આ શિવલિંગને બચાવવું જોઈએ. અને એવો દ્રઢ નિશ્ચય કરીને તે શિવલિંગને આલિંગન આપીને ત્યાં જ પડ્યો રહ્યો છે અને તેના શરીર ઉપર ઉપરથી પથ્થરો પડતા હતા, છતાં પણ તે તેવોનો તેવો જ શિવલિંગને આલિંગન આપીને પડ્યો રહ્યો છે. તો આ વાત કહીને બીડકર મહારાજ જે કહ્યું કે ભક્તની નિષ્ઠા આવી હોવી જોઈએ. તો આ વાત શ્રી અન્ના સાહેબ ગુપ્તે એમણે શ્રી નીરો ખેડકરને સંભળાવી ત્યારે તેઓ સમજ્યા કે આ વાત તેમના માટે જ બીડકર મહારાજે કહી છે અને આપણે પણ હવે કોઈ પણ પ્રકારનો ભય માનવાની જરૂર નથી અને બીડકર મહારાજને જ આપણે દ્રઢતાથી વળગી રહેવાનું છે. પછી તેઓ ઘેર આવ્યા અને ઓરડીમાં જઈને બીડકર મહારાજને વોરંટની ભયંકર બાતમી આપી છે. તો બીડકર મહારાજ જે સ્વસ્થપણે તેઓ ચા પીતા હતા, ચા એમણે શાંતિથી પીધી છે, સોપારીના ટુકડા પણ મોંમાં નાખ્યા છે અને તંબાકુને હાથમાં ચોળીને તેઓએ કહ્યું કે અમારે તો અહીંયા રહેવું શું, યરવડાના જેલમાં રહેવાનું શું, અમને તો બંને જગ્યા સરખી લાગે છે. અમે અહીંયાનું પ્રભુ સ્મરણ કરીએ છીએ તો અમે ત્યાં પણ પ્રભુ સ્મરણ કરીશું, એમ કહીને તેઓ શૌચ માટે નીકળી ગયા. તો જે વાત અમને અત્યંત ભયંકર લાગતી હતી તો તે ભયંકર વાતને પણ બીડકર મહારાજ માટે આ એકદમ સામાન્ય વાત હતી અને તેઓ કદી પણ કોઈ વસ્તુથી આ રીતથી ભય પામતા ન હતા અને અભયમ સત્વ સંશુદ્ધિ તે અભયનો ગુણ એમનામાં આ રીતથી ખૂબ જ ઊંડાણપૂર્વકનો હતો. તો બીડકર મહારાજ અને એમનું વ્યક્તિત્વ એક ભક્ત તરીકે, એક સંત તરીકે, એક ગુરુ તરીકે આપણે અલગ અલગ રીતે આપણે એને માણી શકીએ છીએ. તો આ બીડકર મહારાજ તો એમનો ચરિતાર્થ કેવી રીતે ચાલતો હતો, એટલે કે એમનો યોગક્ષેમ કેવી રીતે ચાલતો હતો, તો તે વિશે નવા ઘરમાં બીડકર મહારાજ ઓગણીસો ત્રણ અને નાગપંચમીના દિવસે તેઓ ત્યાં આવ્યા છે અને તે પહેલા તેઓ શુક્રવાર પેઠમાં ગળલીમકરના વાડામાં રહેતા હતા. એ ગળલીમકરના વાડામાં તેમની બેઠક જે હતી એક સાધારણ ફાટેલો ગાલીચો તેઓ પાથરતા અને તેના ઉપર તેઓ બિરાજતા હતા અને ખર્ચ માટે જેટલા પૈસા પણ જોઈએ તો તે ગાલીચાના નીચેથી મળતા હતા. તો આ રીતથી કેટલાક દિવસ બીડકર મહારાજે સિદ્ધિનો ઉપયોગ કર્યો એમ લાગે છે. આ ઘરમાં આવ્યા પછી તે બધું બદલાઈ ગયું અને જેટલા પૈસાની જરૂરત હોય તેટલા પૈસા કોઈને કોઈ બીડકર મહારાજ પાસે આવેલા ભક્તો મૂકી જતા હતા. અને આ રીતથી જ અનન્યા ચિંતયંતોમાં આ શ્લોકનો અનુભવ આ ઘરમાં પણ આવવા લાગ્યો છે. તો શ્રી નિરોખેકર કહી રહ્યા છે કે મને પોતાને પણ આ વાતની ખાતરી થઈ છે. એક વખત એમ થયું કે બીજા દિવસે પંદર રૂપિયાની જરૂર હતી અને ઘરમાં તો બે આના પણ ન હતા. તો એમને લાગ્યું કે આવતીકાલે જે બજાર કરવાનું છે તે કેવી રીતે કરીશું. પરંતુ બીજા દિવસે બીડકર મહારાજ તેમના આસન પરથી ઉઠ્યા ન ઉઠ્યા તેટલામાં જ બે જરીના ફેટા પહેરેલા ગૃહસ્થો ત્યાં આવ્યા છે અને બીડકર મહારાજ સામે તેમણે પંદર રૂપિયા મૂક્યા છે અને દર્શન કરીને નીકળી ગયા છે. તો આ રીતથી બીડકર મહારાજની સાથે શ્રી નિરોખેકર જેઓ રહેતા હતા, તો તેમણે આવેલા કેટલાક અનુભવો પૈકી આપણે શ્રવણ કર્યા છે. અને તે પછી દેહુ અને આળંદીમાં પણ જે અનુભવો શ્રી નિરોખેકરને આવ્યા છે તે આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. જય જય સ્વામી સમર્થ.